નમસ્કાર મિત્રો, હાલ જે ડિવાઇસ ખરીદવાની સૂચના આપી દીધી છે મામલતદાર દ્વારા, તો આપણે અહીંયાથી બિલકુલ ઓછી કિંમતમાં એટલે ફક્ત 2600 રૂપિયામાં અહીંયા તમને ડિવાઇસ મળી જાય છે. મિત્રો, એની લિંક તમે અહીંયા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો. ફક્ત 2699માં તમે અહીંયાથી ઓનલાઈન પરચેસ કરી શકો છો. કેવી રીતે લેવાનો છે તો સૌથી પહેલાં તો અહીંયા જોઈ શકો છો, અહીંયા લિંક પર ક્લિક કરશો તો અહીંયા તમને પ્રાઇસ મળી જશે 2699 રૂપિયા. ઓકે મિત્રો, તમે ફક્ત કમ્પ્યુટરમાં જ ઓપન કરજો, મોબાઈલમાં ઓપન કરશો તો આ પ્રાઇસ વધી જશે. ઓકે, તો તમારે કમ્પ્યુટરમાં આ લિંક ઓપન કરવાની છે. અહીંયા 2699 રૂપિયા બતાવી રહ્યા છે. જે આપણા L1 device છે એ ડિવાઇસ અહીંયા આપણે બતાવી રહ્યા છે. ઓકે, અહીંયા તમારે તમારો પિનકોડ નાખી અને ચેક કરી લેવાનું છે કે તમારે અહીંયા ડિલિવરી ઉપલબ્ધ છે કે નહીં. તો અહીંયા જોઈ શકો છો કે ડિલિવરી 2 દિવસમાં થઈ જશે મારા પિનકોડ પર. તો તમારે અહીંયા ચેક કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયાથી બાય now ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે બાય now ઉપર ક્લિક કરશો તો આ રીતે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો ઓપ્શન મળશે. તો અહીંયા સિમ્પલી તમારે મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયા કન્ફર્મ પર ક્લિક કરી મોબાઈલ પર જે ઓટીપી આવ્યો હોય એ ઓટીપી અહીંયા તમારે ફિલ કરી લેવાનો છે. તો ચાલો આપણે ફટાફટ મોબાઈલમાં જોઈ લઈએ કે એક ઓટીપી આવ્યો છે કે નહીં. તો આપણે ઓટીપી આવી ચૂક્યો છે. તો અહીંયા સિમ્પલી આપણે અહીંયા ઓટીપી એન્ટર કરી લઈએ. મિત્રો, ઓટીપી એન્ટર કર્યા બાદ અહીંયા લોગિન પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જો તમે પહેલાં ફ્લિપકાર્ટ પર એકાઉન્ટ બનાવ્યું હશે તો તમારું એડ્રેસ ઓટોમેટિકલી આવી જશે. જો ના હોય તો તમારે એડ્રેસ અહીંયા લખી લેવાનું છે. એડ્રેસ લખ્યા બાદ અહીંયા તમે જોઈ શકો છો ડિવાઇસ તમારે જેટલા લેવાના હોય 1, 2, 3 કે 5, તો અહીંયાથી તમે મેક્સિમમ 5 ઓર્ડર કરી શકો છો. તો અહીંયાથી 5 તમે લખી શકો છો. જો તમારે એક મંગાવો હોય તો એક લખી શકો છો. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ઈમેલ આઈડીનો ઓપ્શન છે. મિત્રો, અહીંયા તમે કન્ફર્મ કરશો તો આ રીતે એક મેસેજ આવશે કે તમારી જે ડિલિવરી છે તે ઓપન બોક્સ ડિલિવરી છે. જ્યારે પણ ડિલિવરી બોય આવે તો તમારે ખોલીને જોઈ લેવાનું છે કે આ જે ડિલિવરી છે એમાં મંત્રાનું ડિવાઇસ છે કે નહીં, બાકી ખાલી ખોખું તો નથી. ઓકે, તો કોઈ ફ્રોડ નહીં થાય. તમારે ડિલિવરી બોય પાસે ખોલાઈને લેવાનું છે અને જોઈ લેવાનું છે ડિવાઇસ કમ્પ્લીટ છે કે નહીં. ઓકે મિત્રો, આ વાંચીને ત્યારબાદ જ ઓટીપી આપવાની છે અને એક્સેપ્ટ કરી લેવાનું છે. ઓકે, અહીંયાથી એક્સેપ્ટ કરશો એટલે આગળ અહીંયા તમે જોઈ શકો છો એડ્રેસનો ઓપ્શન. જો તમારે ના હોય, એડ્રેસ ઓટોમેટિકલી આવી ગયું હોય તો કંઈ વાંધો નહીં. જો ના આવ્યું હોય તો એડ્રેસના ઓપ્શનમાં જઈ તમે અહીંયાથી એડ એડ્રેસ પર ક્લિક કરી નવું એડ્રેસ અહીંયાથી લખી શકો છો, અથવા તો અહીંયા એડ ન્યૂ એડ્રેસ પર ક્લિક કરી જે તમારું હાલનું એડ્રેસ છે એ પણ અહીંયા લખી શકો છો. ઓકે, નાવ મિત્રો, આપણું એડ્રેસ ઓટોમેટિકલી આવી ચૂક્યું છે. તો આપણે અહીંયા ઈમેલ આઈડી નાખવી હોય તો નાખી શકો છો, બાકી કંઈ વાંધો નથી. તો આપણે કન્ફર્મ અને એક્સેપ્ટ કરીશું. ઓકે, હવે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે ડિલિવરી માટે ઘણા બધા ઓપ્શન છે. તો અહીંયા તમે પેમેન્ટ માટે પણ યુપીઆઈનો ઉપયોગ કરી શકો છો, credit card, net banking, EMI, દરેક ઓપ્શન અહીંયા આપેલા છે. તો તમારે અહીંયા યુપીઆઈ પર ક્લિક કરી તમારી યુપીઆઈ આઈડી નાખવાની અને વેરીફાઈ કરવાનું છે. ઓકે, જો તમે કેશ ઓન ડિલિવરી મંગાવવા માંગતા હોય, જો ઉપલબ્ધ હશે તો અહીંયા કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન ચેક માર્ક કરવાનો ઓપ્શન મળશે. ઓકે, તો અહીંયાથી તમે ચેક માર્ક કરીને પણ કેશ ઓન ડિલિવરી પણ લઈ શકો છો. એમાં 2712 રૂપિયા તમારે પે કરવા પડશે જ્યારે પણ ડિલિવરી બોય આવે ત્યારે. ઓકે, તો મિત્રો ફક્ત તમારે 10 કે 10 રૂપિયા વધુ ચાર્જ લાગશે. ઓકે, 13 રૂપિયા.
તો હાલ મિત્રો, આપણે યુપીઆઈથી કરવું હોય તો અહીંયા યુપીઆઈ સિલેક્ટ કરી તમે ઓનલાઈન પણ પેમેન્ટ કરી શકો છો. તો એ 2702 રૂપિયામાં તમને ડિવાઇસ ઘરે બેઠા મળી જશે. ઓકે, તો આપણે હાલ જે ડિલિવરી કરી રહ્યા છે તો એ કેશ ઓન ડિલિવરી પણ મંગાવી રહ્યા છે. ઓકે, તો આપણે કેશ ઓન ડિલિવરી સિલેક્ટ કરીશું અને કેશ ઓન ડિલિવરી સિલેક્ટ કર્યા બાદ આપણે જે ઓર્ડર છે એ મોકલીશું. તો અહીંયા કેશ ઓન ડિલિવરી પર સિલેક્ટ કરીને તમારે અહીંયા કેપ્ચા નાખી કન્ફર્મ ઓર્ડર પર ક્લિક કરી લેવાનું છે. જેવું ક્લિક કરશો એવું અહીંયા તમને જોઈ શકો છો કે તમારો જે ઓર્ડર છે એ કન્ફર્મ થઈ જશે. અહીંયાથી તમે ટ્રેક ઓર્ડર પર ક્લિક કરી તમારું જે ઓર્ડરની ડિટેલ છે એ પણ અહીંયાથી ચકાસી શકો છો. જોઈ શકો છો કે 2712 રૂપિયા જ્યારે પણ ડિલિવરી બોય આવે તો આપણે આપી દેવાના છે. અને ઓપન બોક્સ ડિલિવરી હોવાથી તમે અંદર ખોખું ખોલીને પણ જોઈ શકશો કે જે તમારો ડિવાઇસ છે એ ડેમેજ તો નથી અથવા તો કંઈ બીજું તો વસ્તુ આવ્યું નથી એમાં. ઓકે, તો મિત્રો, આ રીતે તમે ઘણી સરળતાથી કમ્પ્યુટરમાં લિંક ઓપન કરજો. લિંક આપણે અહીંયા મૂકી દઈશું અને આપણા ગ્રુપમાં પણ મૂકી દીધી છે, તો ત્યાંથી તમે આ ડિવાઇસ પરચેસ કરી શકો છો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.